આજે સાંજનું સવારે લાઈવ થયો હતો. આજે સાંજનું દાતાર પીરના મળીદાનું આયોજન. આ છે દાતાર પીરની દરગાહ, આ છે દાતાર પીરનો વડલો, જે બહુ વિશાળ હતો, પણ વચ્ચે વાવાઝોડાને એવું બધું આવી ગયું, એના લીધે એની અમુક ડાળો બધી તૂટી ગઈ છે. એના સંવર્ધન માટે મેં આ બે લીમડા વાવેલા છે બંને સાઈડ. વચ્ચે એક આ લીમડો છે, એક સામેની સાઈડમાં છે. ખૂબ સરસ રીતે
અમારો વિડીયો આવો પડે રેડી. અમારો વિડીયો ઉતારો. અમે લાપસી ખાવા આવે છીએ, મળી તો ખાવા આવે છીએ.
આ બીજો લીમડો છે, સાથે ઉમરો પણ છે. હાલે, આપણે ઘણી વખત લાઈવ થઈ ત્યારે હું સામેના ભાગમાં હોઉં, આ વખતે આ સાઈડમાં છું. આ નદી. હાલો, અહીંયા આના પટ નીચે જ રાખતા, પણ હવે થોડુંક સામે રાંધવાનું ને એવું બધું હોય, મળીદો બનાવવાનું, પ્રસાદ તૈયાર કરવા માટે, તો પછી ત્યાં જ રાખી દે છે. ચલો, મારે જવા હતા વીણવા, પણ હવે એ લોકો કે અમારે જોવા છે, કાંઈ વાંધો નહીં, લઈ જતા, હું ગમે ત્યાંથી વીણી આવે, વીણી આવી ફરીને લઈ લે. પ્રસાદનું વિતરણ થઈ ગયું છે. આ છે નાનકુ કાકા.
આ વીડિયો વાળાને દેવાનું જ નહીં.
હા,
મારી ગાડી કેમ મૂકી?
લેટનો તો થોડો જ બદલાવો.
હાલે ભાવન લે ભાવન.
હા, એ તો પૂછવાનું છે મારે પાછું.
કાગળ આવી છે ને, લઈ લે ને.
અમે દેખાય.
એ ભાઈ, કાગળ બે પડી કે હરખું આમ હરખું.
આ બેની જોડી જો, એક આ અને એક આ. આ ગોકળી અને ઓલો પઠાણ.
પઠાણ. અમને ખબર ન પડે, આપણે લેવાય નહીં.
ભાણો લાલો.
વાંહે જ હોય, પેલા ગામને ખવડાવવાનું.
એ અમારો હજી અમે ખાઈ છીએ.
નહીં ભાઈ, બે નહીં ગમે શરૂ કરવાનું હોય આપણે તો.
લઈ લે, લઈ લે, થોડુંક લઈ લે, થોડુંક દે. હા, થોડુંક જો, હજી એટલું તો માણ ખાય. હાલ, બસ બસ બસ, લઈ લે.
ભાઈ, મીશોમાંથી મંગાવેલો અજય દેવગન, મીશોમાંથી મંગાવેલો અજય દેવગન.
દેવી પણ અહીંયા હોય જ નહીં.
હરી, મીશોમાંથી મંગાવેલો અજય દેવગન.
હવે તારે કાંઈ કેવું? ના, ને દે ભાઈ. હા, ગોયલ દે. આ ગોયલ દે.
ફેસબુક ઉપર જ છે. અલા જચુ, તે લીધી કે નહીં ભાઈ? તે લીધી? પ્રસાદી લીધી? ક્યાં છે? જબલું ભર્યું તે તો એમ. ઠીક, તો વાંધો નહીં.
ખોટી તો બધું થઈ જાય. ખાલી થઈ જાય.